મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સો પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે. તો મિત્રો, આજે રવિવાર છે, તો તમને અને તમારા પરિવારની જય શ્રી મેલડી માતાજી. અને મમ્મીએ સવાર સવારમાં આજે તો મેથીની ભાજી બનાવે એવું લાગે છે. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવે છે મમ્મી?
આ જો ને મેથીની ભાજી તુવેરો બનાવું.
તો મમ્મી, આટલી મેથીની ભાજી થઈ રે?
ના, લેવા ગયા હતા પપ્પા, લેવા ગયા.
હા, તો પછી કેમ આટલી લાયા હતા?
આટલી લાયેલા હતી અને આ તો ઘરમાં પડી રહેલી હતી ને તુવેરો ને મેથી, તે હું આખું મારી મેલું.
હા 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 બરાબર.
પછી લાયા પછી બધી ડબલ. આપણે ત્રણ જણને કેટલું ખાવું?
એ તો વાંધો નહીં, આપણે ત્રણ જણ છે, શું વાંધો નહીં, ચાલે.
હા, તો પછી હજુ તો દારે કાલ હોજ નહીં પડી.
હા, નહીં અમે દાળ ઢોકળી બનાવું છું અત્યારે, મસ્ત લાગે, બોલ, દાળ ઢોકળી એક નંબર લાગે.
આ ઢોકરીની
તો ચાલો મિત્રો, આજે તો મારે મેથીની ભાજી બનવાની છે. પીવું ક્યાં કે મમ્મી?
પીવું એને દાદા હંગાત ગઈ શાકભાજી લેવા.
ઓહો હો, ચોથી તારીખ છે, આવતીકાલે પાંચમી તારીખ. મિત્રો, આજે હું રવિવાર છે તો આજે હું ફ્રીમાં સેવા આપણે કરવાની છે. વીસ લોકોને આપણે બાઇકમાં, એક્ટિવામાં સરિયા લગાવી આપવાના છે, કેમ કે જનસેવા એ જ પ્રભુ સેવા. અરે મમ્મી, જોઈ લો, આખા બધા ક્લેમ્પ છે.
હમ
આ એક ક્લેમ્પ ખોવાઈ જાય તો પાંચ રૂપિયાનું કેમ્પ છે, એટલે ધ્યાનથી લગાવવાનું છે. જોઈ લો, ખરેખર બધા બહુ લોકોની મમ્મી ગળા કપાઈ જાય છે ને, એટલા માટે લગી આપશું આપણે પોતાની યથાશક્તિ પ્રમાણે.
હમ
વીસ તો બહુ થઈ ગયા મમ્મી.
વીસ તો બહુ થઈ ગયા,
અને જો કદાચ એમ થશે કે બીજા લગાવવા જેવા છે તો બીજા બીજા વીસ મંગાવી લઈશું.
તો લગાઈ દેવાના. લગાઈ, હા, લગાઈ દેવાના.
હમ આનાથી દોરી પણ ના વાગે ને કશું નહીં. ગાડી સુની સુની પડી છે ભાઈ મિત્રો. જ્યારથી રૂહી અને વીર ગયા છે, પીહુ તો બહુ ખાસ નથી ફેરવતી, કેમ કે મોટી છે એટલા માટે, પણ જ્યારથી ગયા છે ત્યારથી ગાડી સુનમૂન જ છે. ચાલો મિત્રો, ફટાફટ ચા પી લઈએ. લેટ પડી ગયો છું, બાકી મોડો ઉઠું છું આજે. અને બાકી જો રીતિકા અત્યારે હોય ને તો આટલા વાગે ચા તો હું ક્યારેય ના પીવું. આજ લગી મેં આટલા વાગે ચા પીધી નથી, પણ જ્યારે જ્યારે રીતિકા પિયર જાય ને તો આટલા વાગે હું ચા પીવું છું. વિચારો કેટલા વાગે, જો બતાવ તમે, નવ વાગ્યા. અને જ્યારે એ હોય ને, ચા પી લો, ચા પી લો, ચા પી લો, એ રીતે વહેલામાં ચા પી લો. આટલો બધો મોડો ક્યારેય ઉઠવું પણ નહીં, એમ ક્યારેય ના ઉઠું. હવે ચાલો મિત્રો, ફટાફટ હવે પાર્લેજી લઈને આવ્યો છું. જોલો, હવે ચા પી લે છે. મમ્મી, ચા ક્યાં મૂકી? ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજે હવે ફ્રેશ થઈને પછી હું જઉં છું તાર લગાવવા માટે બધા લોકોને. તો મળીએ થોડીક વાર પછી. ઓકે, બાય.
હા, ઘઉં ચારતી નહીં, દહીંનું કરી આલું.
હું ચાલુ છું અત્યારે એવું એમ તો પતી ગયો મમ્મી લોટ?
આ કશું નહીં, લોટ પતી ગયો તે કશું નહીં નહીં કરતું. જો
આ બધી ધૂળ છે નહીં જતા.
એ જ એ જ નીકળે એટલે જ મારે થોડીક વાર ઝાપ એ કરી લેવાનું. મૈન મૈન આમાં મને એમનો હટાઈ નાખું ને, જો એમનો
આ આ ડબ્બા કેટલા આવશે મમ્મી?
દસ કિલો નહીં આવે, દસ કિલો
કેટલા? દસ કિલો એમ ને?
ચાલે.
તૈનું
હા, એક ડબ્બો ભરી કરવાનો છે તો ચાલે.
એક ડબ્બો ભરી તૈનું કરવું જ પડે બાપા.
ચોખા પતી ગયા છે
એ લેવા ગયા તા પપ્પા તો નંધાયા પર લેવા જવાનું.
એટલે કયા ચોખા જાય છે?
બુલેટ
બુલેટ. શું વાત છે! તો મિત્રો, અમે તો બુલેટ ચોખા એટલા સુપર આવે છે ને કે ના પૂછ્યા વાત, કેમ કે એ છૂટા છૂટા ભાત બને છે અને એકદમ મીઠા લાગે છે.
મીઠાઈ મસ્ત
ગઈકાલ સાંજે દાળ ભાત મારા ઘરે બનાવ્યો, એટલો જોરદાર ભાત બન્યો હતો ને, મને બહુ જ ભાવ્યો. કેમ કે અમે પહેલેથી જ બુલેટ ચોખા વાપરીએ છીએ. એની પહેલાં મમ્મી આપણે ગોપી લાવ્યા ને, ગોપી ગોપી સોટેડ રાઈસ આવતા હતા ગોપી, પણ ગોપી અમે થોડું સારો ના લાગ્યા, પછી અમે લાવ્યા છે બુલેટ.
ગોપી લાવતા હતા.
બુલેટ સુપર ચોખા આવે છે. તમે બુલેટ વાપરો, તમે ખુશ થઈ જશો નહીં મમ્મી? અને કેટલા રૂપિયાનો કટ્ટો આવે છે?
મને ખબર નહીં તો પપ્પા લાવે એટલે.
પપ્પા લાવે છે.
હા.
શું?
આજે તારો વારો છે બેટા બોટલ ભરવાનો.
હા, મામી નથી તો આપણે ઘરનું કામ તો કરવું જ પડે. દાદી હવે બહુ ગયડા છે એટલે આપણે કરવું તો પડે જ ને.
હા, શું વાત છે બેટા,
સ્કૂલે જવાનું અને ઘરનું કામ એ જોડે કરવાનું.
અત્યારથી કામ શીખવું એટલે સારું નહીં?
હા, પછી આગળ જઈને તકલીફ ના પડે.
ઓકે, આગળ જઈને શું ના પડે, તકલીફ ના પડે નહીં?
તકલીફ. હા,
શું વાત છે! જોઈ લો, પીહુએ માટલું પણ ભર્યું, ઘડો પણ ભર્યો, હવે આ બોટલ બધી ભરે છે.
પછી વાસણ ઘસવાનું.
વાસણ તું ઘસીશ? શું વાત છે, હોશિયાર છોકરી કહેવાય હો ભાઈ તું. જોરદાર જોરદાર ભાઈ. કપડાં ધોતા આવડે છે તને?
હા હા, નાના છોકરા ના આવડે પણ મોટાના માપ ના ફાવે.
હા, નાના છોકરાના કમ્પ્લીટ આવડે એમ, અને મોટાના માપ ના ફાવે
હા, માપ ના ફાવે, કેમ કે મોટા મોટા કપડા હોય એટલે.
એટલે નહીં, પણ એ પણ શીખી જવાનું બેટા તારે. આ બધું ઠીક વાત છે બેટા, પણ તું રોટલી બનાવતા શીખી જા.
આવડે છે પણ દાદી બનાવવા નથી અમુક ટાઈમ હતા.
એવું એમ? જોરદાર, જોરદાર, કેટલું મસ્ત રીતે સાફ ક્લીન કરે છે. જી જીરું આવડે અમારે. હવે પીહું બેઠી છે અમારી. ખરેખર ઘરમાં છોકરી જે હોવી જ જોઈએ તો ઘરનું બધું જ કામ કરવા લાગે નહીં, અને હર્યુંભર્યું ઘર લાગે. શું કહેવું બેટા?
હા,
આ મોટી બોટલ છે. હવે વાસણ ઘસશે એ પણ લાગશે કે ના ભાઈ વાસણ ઘસે છે અમારથી. તાર મમ્મીને એવું લાગવું જોઈએ કે હું મોમાને ઘેર રહ્યું છું ને મેં બધું શીખી ગઈ એમ, નહીં?
એ હા,
જોરદાર જોરદાર. તું તો બહુ હોશિયાર માણસ છું. આવું હેની માને બધું કરે છે આવું?
ખબર ના.
બરાબર વિસર બેટા, બરાબર ત્રણ વખત વિસરવાનું. વેટ નાખી દે બીજું. ત્રણ વખત વિસરી પછી પાણી ભરવાનું. એટલે શું સાબુ અંદર ના રહી જાય. બરાબર, હા, એવી રીતે કરવાનું. એટલે મિત્રો, મેં એક ફ્લિપકાર્ટમાં મસ્ત મજાનું કવર મંગાવ્યું છે. મારા સિમ્બા તારા માટે નથી બેટા, મારા માટે છે, આપણા આઈફોન માટે છે. આઈફોન ફિફ્ટીનનું બેક કવર મંગાવ્યું છે મેં, આપ જોઈ શકો છો. નો નો પ્રોટેક્ટિવ કેસ છે આ, જોરદાર, જોઈ લો. હવે તમારા દીકરા હું અનબોક્સિંગ કરીશ, કે કે મમ્મીની પીહુ તો બંને લોકો ગયા છે. નો બેટા, એ લોકો બજાર ગયા છે ખરીદી કરવા માટે. ખબર નહીં, અમે રાહ જોઈને બેઠો છું નહીં સિમ્બા?
ચલો અનબોક્સિંગ કરી લઈએ આપણે. સેબાસી ડાઉન બેટા, ડાઉન ડાઉન થઈ જાય. ચલો ડાઉન ડાઉન બેટા, ડાઉન. ગુડ બોય. સમજી ગયો માછું. હા, ઉભરે આપણે અનબોક્સિંગ કરીએ. શું કીધું બેટા? ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો કેટલું સુપર કવર છે આઈફોનનું. બિલ્ડ ક્વોલિટી પણ જો ઓનલી ફોર બસો રૂપિયામાં, બસો રૂપિયામાં જોરદાર ક્વોલિટીનું કવર મળી છે, જોરદાર. ફટાફટ હવે આપણે અંદર એડ કરી નાખીએ. એક નંબર કવર છે. આવું કવર મંગાવવું હોય તો બસો રૂપિયામાં મળી જશે ફ્લિપકાર્ટમાં, તમે પણ મંગાવી શકો છો. નહીં સીબા? ચાલો આપણે લગાવી દઈએ છીએ. ફાઇનલી મિત્રો હું આવી ગયો છું જોગણી માતાજીના મંદિરે. અહીં આપ જોઈ શકો છો સુપર વાતાવરણ છે. દર્શન પણ કરી લીધા છે મેં મંદિર, દર્શન પણ કરી હવે જવાનું છે બીજા મંદિરે. ચલો ખરેખર સુપર મંદિર છે. તમાકુ કરી છે જો. પણ જ્યારે જ્યારે આ જોગણી માતાના મંદિરે પ્રોગ્રામ હોય, કોઈ કલાકાર આવવાનો હોય ને, તો બચારા જમીનવાળા ભાઈ બહુ સારા છે, મુસલમાન છે, પણ આ જમીન એટલે મંદિર લેખે કીધું છે કે તમે જ્યારે પણ તમારો ઇવેન્ટ કરવો હોય, પ્રોગ્રામ કરવો હોય મંદિર ખાતે, તો તમે ફ્રીમાં કરી દેજો, હું કોઈ પણ પાક નહીં કરું, એવું એમને મોઢે કીધેલું છે. નહીં કાકા, નહીં કીધેલું છે ને? હા, એટલે સારા, એટલે માણસાઈ તો હજુ જ છે. એટલે ચલો હવે જઈએ બીજા મંદિરે. મિત્રો પહેલાં નાનું મંદિર હતું, પછી મોટું મંદિર કર્યું છે આ જો, કેમ કે માતાજીનું એટલું અહીંયા સચ છે કે મંદિર મોટું પણ બની ગયું છે. કેમ કે એવરી રવિવાર મિત્રો, કોઈ રવિવાર હું એવું નથી મિસ કરતો કે ના આવતો હોય. કેમ કે મેં અમુક લોકો અગિયાર રવિવાર માને છે, પાંચ રવિવાર માને છે, સાત રવિવાર માને છે. હું એવા રવિવાર કંઈ માને નથી. હું મારા મત મુજબ આવું છું. કોઈ રવિવાર ફિક્સ નહીં, જેટલા પણ રવિવાર ભરાય એટલા ભરવાના, અને ટાઈમ ના મળે તો નહીં આવવાનું, એટલું જ રાખવાનું માતા જોડે. પણ કોઈ બંધક નથી એમ કે આટલા રવિવાર હું ભરીશ. મારા મત પ્રમાણે મન મુજબ હું આવું છું અને માતાજી મારું સારું પણ કરે છે. ફાઇનલી મિત્રો માતાજીએ પણ આવી ગયો છો. આપ જોઈ શકો, તમે પણ ઘરે બેઠા દર્શન કરી શકો છો. જય માતાજી. તો હવે મિત્રો આપણે જઈશું ઘરે. દર્શન પણ માતાજીના કરી લીધા છે ફાઇનલી, કેમ કે એવરી રવિવાર મારે અહીંયા આવવા જોઈએ, આવવું જ પડે. અને કદાચ લોકો તાજેતરમાં કોઈ જવા લઈ આવેલું એવું લાગે છે. જો તમે જાઓ ને ભાઈ, દરવાજો બંધ કરી નાખજો. હા, હું જઉં છું એટલા માટે. મિત્રો હું આવી ગયો છું રાજાવીર ઇમિટેશનમાં અને જોગણી માતાના મંદિરથી દર્શન કરીને અહીંયા રસ્તામાં જોયું રાજાવીર ઇમિટેશનમાં, તો મેં અહીંયા વીંટી કઢાઈ છે, આપ જોઈ શકો છો. આમાંથી મને કયા વીંટી સારી લાગશે પ્લીઝ કમેન્ટ કરજો, પછી હું લઈશ, બરાબર? જો મને તો આ જોરદાર લાગી છે. જો મેં આ આમાં કેટલા મિલીગ્રામ સોનું આવે કાકા?
બસો.
બસો મિલીગ્રામ સોનું આવે મિત્રો, અને આમાં ચારસો મિલીગ્રામ સોનું આવે. આ બ્લેક પડવામાં વોરંટી હોત આપે છે આપણને.
આમાં ત્રણ વર્ષની આવે, આમાં બે વર્ષની આવે.
આમાં બે વર્ષની, આમાં ત્રણ વર્ષની વોરંટી.
આમાં ત્રણ વર્ષ.
બિલકુલ બ્લેક નહીં પડે એમ, કેમ કે આમાં ચારસો મિલીગ્રામ સોનું વધારે આવે, આમાં બસો ગ્રામ આવે, બસો ગ્રામ ઓછું આમાં આવે. તો ઘણા બધા સેટ છે, જો ઘણું બધું છે, જો આપ જોઈ શકો છો.
બસો ગ્રામ.
તો ચાલો મિત્રો, મેં તો બધું જોઈ લીધું છે, પણ મને તમે કમેન્ટ કરજો કે કયા સારી લાગશે, બરાબર? તો ફટાફટી જઉં છું હવે ઘરે. બાકી કાકાએ ભાવ કીધો છે પચીસો રૂપિયા અને પાંત્રીસો. નેગોશિયેબલ થઈ જાય કાકા? ઓછા એમ થઈ જાય એમ ને?
ડિસ્કાઉન્ટ
ડિસ્કાઉન્ટ થઈ જાય. ઓકે, કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપો તમે?
દસ ટકા.
દસ ટકા ડિસ્કાઉન્ટ. ઓકે, તો દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જશે. તો જોઈએ હવે કેમ રિટર્ન કરજો છે બેટા બ્લાઉઝ?
જઉં છું કેમ કે ફુગ્ગી બહેનો નીકળે.
બજારમાં પાછી એકલી જઈશ?
હા, અરે બજાર
આ કેટલા કેટલા આવ્યા મમ્મી?
સો સો રૂપિયા.
સો સો રૂપિયા એમ? તો મમ્મી હવે તને ના સૂટ થાય મમ્મી, આ કહ્યું આવા તો નહીં પહેરવાના મમ્મી.
હમ
હવે એમની
ના ના સારું લાગે આપણને આવું બધું. આવું સારું સારું લાગતું છે મમ્મી?
તો હું આ અત્યારે નહીં એટલે તું બદલાવા જાઉં તા.
ના, પૈસા પાછા લેજે બેટા, આવું ના પહેરે, બદલાવાના નહીં. આવું ના શોભે મમ્મી આપણને, કહું છું આ ના સારું લાગે. આવું કેમનો શોખ થયો છે તને મમ્મી?
વાહ વાહ, ભાભી પણ પહેરે છે, પહેરવા દો.
હા, એ ચાલે બેટા, ઉંમર વાળા લોકોને આવું ના સૂટ થાય, ના સારું લાગે બધું.
ચાલે, પણ આ એ જે નથી પહેરી જવા માટે.
આ તો પૈસા પાછા લઈ જજો, બસો રૂપિયા બદલે ના લાવતા.
મારા દાદીની ઈચ્છા છે, પહેરવા દો.
અરે મમ્મી નહીં હાલ લાગે, સાચું કહું છું. બસ
હવે એમની ઈચ્છા તમે પણ એ ઘરે જ પહેરવાના છે.
બધા હસશે પણ.
આ જે પહેરશે તો બીજા કબજા પહેરશે.
મમ્મી
આ બધું શણગાર કાઢો પીહુડી.
ચલો જોઈ લો મિત્રો, આ બધું પીહુનું જ છે. પીહું તારું
હા, મારું અને દાદીનું અને મારા મમ્મીનું છે.
શું વાત છે?
તેનું અડધું
તાર મમ્મીનું બધું જૂની વસ્તુ કો બધી મૂકીને ગયેલી એ બધું અલગ કાઢીને અને મેલ દઉં અલગ અલગ.
હમ તો બધું પીહુ એક સેટ બનાવી લે બેટા, એટલે તારે કે લેવા ના જવું પડે, ખબર પડી? આમ તું ઊંઘમાં પણ હાથ નાખું ને તો તારું વસ્તુ તને મળી જવું જોઈએ, બરાબર?
હમ એવો સેટ કરવો પડે.
એવું જ કરે છે.
હા, એવું સાઈડ. અને આ બધી બંગડી કોની છે?
એ તો મારી છે.
કંગન સ્ટોર બધું ના હોય તો મમ્મી પધરાઈ દેવાનું, આ બધું રાખી નહીં મૂકવાનું.
કઈ પધરાવાય? ના પધરાવાય.
તો શું કરવાનું એને પછી?
હા, તો અંદર મૂકી રાખવાનું. મારે તો આખું બોક્સ ભરેલું મોટું.
જો આ આ કે કે આ યુઝ જ નહીં કરતી આ બેટા આને તો તું
યુઝ કરીશ બા, તમે પ્લીઝ રવા દો.
કેમ?
અમે થાકી ગયા છે બધું હચકે.
ઓહો હો, એટલું બધું શું કામ કર્યું મમ્મી તમે લોકોએ?
આ બધું જો ડબ્બા.
એટલામાં થાકી ગઈ બેટા તું?
હા, સવારે વાસણ ઘસે તો કમર દુખી ગઈ મારે.
શું વાત છે, કમર દુખે ગઈ બોલો. એક જ દિવસમાં મમ્મી ખબર પડી ગયા ને. જો આ આ કેટલું મસ્ત છે. આ મેં કોઈને યુઝ કરતા નહીં જોયું. પીહુ અહીંયા આય. આ બધું તું ક્યારે પહેરતી તો છું નહીં, એ તારા મમ્મીનું છે
એ મારું નહીં, આમાં બધું મમ્મીનું છે.
બેટા. તારી મમ્મીની વસ્તુ અહીં શું કરવા પડી છે?
એ મને નથી ખબર, મારા મમ્મી અહીં ડિસ્ટા પોટલા મેકીને ગતા રહ્યા છે. તો એ દાદી લાવી હતી, અમારા માટે છે.
ના મોજા ક્યાંથી લાવી? કોના માટે છે? જોરદાર છે હો, પણ એક નંબર મોજા લઈને આવેલો.
હા,
ચલો મૂકી દો બધું. આ સારું થયું કે અત્યારે રૂહી છે નહીં તારી તારી જોડે, નહીં તો શું થાત?
હા, અને વીર રૂહી વીર હોય તો ભૂક્કા નીકળી જાય.
ઓકે ઓકે, બધું કમ્પ્લીટ કરી નાખો. હા, એ લોકો નથી જો, એ લોકો મંગળવારે આવવાના છે.
હા હા, મંગળવારે આવવાના છે ને તમે સોમવારે તો જવાના છો.
ક્યાં જવાનું?
તમે નતા કહેતા કઈ યાર, કયું ગામ?
હા, ઉંદરા ઉંદરા જવાનું છે.
ઉંદરા.
ખરેખર મિત્રો આજે રવિવાર છે તો બધા જ આજે એટલી બધી મારે અંદરથી હતી ને ભાવના કે આજે જે પણ હું તાર લાવ્યો છું સ્ટેન્ડ બાઇકમાં લગાવવાના એ આજે મૂકી આવું, પણ આજે મંદિરો ફરવામાં જ ટાઈમ આજે ગયો છો. જો અત્યારે બે હાલ જ હું અભી એક હજુ બેસ્યો પણ નથી, ઘરે પાણી પણ પીધું નથી અને હજુ પાછું બીજે વખત મંદિરે જવાનું છે મારી મસાણી માતાજીએ. તો મિત્રો આજે હું એવરી રવિવાર, દર રવિવારે હું બિલકુલ નવરો હોતો નથી. તો તમને મેં બપોરે એવું કીધું હતું કે આજે હું લગાવવા જવાનો છું તાર, પણ આઈ એમ સો સોરી, લગાવવા જવાનું છે, બે ફિકર જવાનું જ છે, પણ આજે મને ટાઈમ જ ના મળ્યો, કેમ કે અત્યારે હું આવ્યો છું અને હવે પાછું જવાનું છે ત્યાં કે મસાણી માતાજીએ રવિવાર ભરવા માટે. એક રવિવાર મને ટાઈમ જ નથી મળતો. જો કે જોગણી માતાજી જઈને આવ્યો છું, પછી ત્યાં જોગણી માતાજી જઈને આવ્યો છું, પછી ત્યાં ખેતરમાં દર્શન કરીને આવ્યો છું, પછી પાછું અત્યારે મસાણી માતાજી જવાનું છું. એટલે દર રવિવારે મારે હું જઉં જ છું દર્શન કરવા માટે. તો ફાઇનલી હજુ બેઠો પણ હજુ પાણી પણ નહીં પીધું. પછી તમને એવું લાગશે કે પિયુષે બ્લોગમાં કંઈ નહીં પણ તાર બેસાડવા ગયો, પણ don't worry be happy મિત્રો, આવતીકાલે જરૂર હું, આવતીકાલે કયો સોમવાર છે ને, સોમવારે કાયદેસર હું જવાનો જ છું. ગમે તેવું કામ મારું પડતું મૂકીશ અને સોમવારે હું જઈને બધા જ લોકોને જે વીસ તાર લાવ્યો છું સ્ટેન્ડના એ હું લગી આપીશ. ઓકે, પછી તમને એવું ના થવું જોઈએ કે પિયુષે કહીને પણ ના ગયો. પણ મિત્રો ધાર્મિક જગ્યાએ જવાનું હતું માતાજીના મંદિરે, એટલા માટે હું મારી ના જઈ શકાયું. પણ don't worry be happy, જઈશું નહીં પિયુ સોમવારે?
હા, જઈશું, કેમ કે હું તો નિશાળ જવાની છું, તમે એકલા જતા આવજો.
સારું સારું, જોઈ લો. વાવ, super super.